ઉદાસ વ્યક્તિને ખુશ કરવા માટેના દસ ઉપાયો. એક. હળવી મજાક કરો. નરમ હાસ્ય અને હળવી મજાક ઉદાસ વ્યક્તિના મૂડને સુધારી શકે છે. બે. પ્રેમ અને સહાનુભૂતિ બતાવો. તેમને સમજવાની અને સાંભળવાની કોશિશ કરો. ત્રણ. પસંદીદા ફિલ્મ અથવા મ્યુઝિક ચાલુ કરો. સારા મ્યુઝિક અથવા હાસ્યપ્રદ ફિલ્મ તેમને હસાવી શકે. ચાર. મીઠી યાદો યાદ અપાવો. તેમની સાથે જૂના મજાના પ્રસંગો યાદ કરીને વાત કરો. પાંચ. તેમને આશાવાદી વાર્તાઓ કહો. હળવી અને પ્રેરણાત્મક વાતો તેમને ખુશ કરી શકે. છ. સાથે કંઈક મસ્તીભર્યું કરો. ઊંડી વાતચીત, ગેમ રમવી અથવા બહાર ફરવા જવું. સાત. કેટલીક મોજશોખી ગેમ્સ રમાડો. લૂડો, પઝલ કે કોઈ મજા ભરેલી રમત તેમને ઉત્સાહિત કરી શકે. આઠ. તેમના મનપસંદ ખોરાક સાથે સરપ્રાઇઝ આપો. ગમતું જમવાનું જલ્દી જ તેમને હસાવશે. નવ. વિનોદભર્યા મીમ્સ અથવા વિડિયોઝ શેર કરો. આજકાલ મીમ્સ અને મજાની વિડિયોઝ ઉત્તમ ઉપાય છે. દસ. તેમને ખીલી ઉઠવા માટે હળવું હાસ્ય કરો. પ્રેમભર્યું હાસ્ય તેમને હસાવી શકે. મુખ્ય વાત એ છે કે તેમને સપોર્ટ અને પ્રેમ અપાવો અને હાસ્યની શક્તિનો ઉપયોગ કરો.